રહેશું.
નહીં, પ્રોટેક્શન નથી ત્યાં.
તો અમને પ્રોટેક્શન કેવી રીતના દે?
નથી પ્રોટેક્શન મંદિરના પંટાંગણમાં જ છે, પણ છતાંય પરિસરની બહાર આપણે છીએ, બહાર આપણે છીએ.
અમે કોઈ મંદિરના પરિસરમાં પરિસરની બહાર માંગીએ છીએ. જી.
અને આ સંસ્થા છે ને, એમાં પહેલા નરેશભાઈનું પહેલી વખતનું ભાષણ જોઈ લેજો. હું એનો 2008ના ભાષણનો સાક્ષી છું કે સમાજને જ્યારે મુસીબત આવે તેથી આ પંટાંગણ છે ને, એટલા માટે ખોડલધામ બનાવવાનો.
અને
ખોડલધામ બનાવવાનો હેતુ જ એ હતો કે સમાજને જેદી તકલીફ પડે, મુશ્કેલી થાય, જેદી સમાજ ઉપર અન્યાય થાય, અત્યાચાર થાય, તેથી આ પંટાંગણ છે ને એ મંદિર, આ મંદિરનું પંટાંગણ નહીં પણ સમાજનું પંટાંગણ ગણવા.
મુશ્કેલી. બરોબર.
અને આપણે એવી કોઈ જગ્યાએ માંગતા નથી કે જ્યાં પાર્કિંગ હોય, લોકોની ચહલ પહલ
મેં એને કીધું હોત
હા,
હોય. આપણે ક્યાંય એ જગ્યા માંગતા નથી.
હા, એમને જગ્યા પડી, કોઈ
એમનેમ જગ્યા જે પડી છે, ખુલ્લી જગ્યા જ્યાં ક્યાંય, અને એ પણ રોડને કાંઠે જ છે.
ખુલ્લી જગ્યા.
નડતર રૂપાઈ નથી એમ કોઈ પબ્લિક ને કોઈ
મંડળ આવશે જોઈ લેવું. નરેશભાઈ મને એવું કીધું, મને કે પેલા હા કોને પડી એ હું ખાલી નામ આપું. મેં કીધું એ મને નથી ખબર. મેં કીધું અત્યારે મારે પરમિશન મેં
હા પાડી તો સેકન્ડરી મેટર છે, કોણે પાડી. અત્યારે જે ના પાડે છે એ પ્રાઇમરી મેટર છે.
હા પાડે એ અલગ છે, પેલા હા પાડી એ
હા, પ્રાઇમરી તો એ છે. ના પાડવાનું કારણ શું?
કારણ હું?
ના પાડવાનું
હા ભાઈ, એમ
જો સમાજની સંસ્થા ન હોય
કારણ પેલા હા પાડે.
તો સમાજ આગળ ન જાય તો ક્યાં જાય?
તો જાય ક્યાં?
હા,
સમાજની સંસ્થા હે તો સમાજ પાસે જાય.
ઉતર નાખીએ ને
સમાજના આંગણે ના પાડે તો અમારે ક્યાં જવાનું?
આ તમે ઉતારો, હાલો.
એ કરજે ફટાફટ.
એ ભલે ના પાડે, હાલો ઉતારો.
ભાઈ રહેવા દેજો.
કેમ કામ?
તો પણ ભાઈ કલાક નું એમાં વાત કરો, ટ્રસ્ટી મંડળને બોલાવો ફટાફટ.
તમે કોકને બોલાવો કે ટ્રસ્ટી બસ્તી હોય.
અહીંયા સમાજમાંથી ને જાય કે બહારથી નથી આવતા.
પ્રાઇવેટ લિમિટેડ તો છે નહીં, તો વસ્તુ અલગ છે, તો વસ્તુ
આ પ્રાઇવેટ કંપની તો નથી કાંઈ,
હાલો
અલગ.
કંપની છે કાંઈ.
હાલો
ફટાફટ ટ્રસ્ટી મંડળને ફોન કરો ને અહીંયા હાજર બોલાવો.
હાલો,
હા, ઉભા રહ્યો ભાઈ, એમને પરમિશન
હે,
આ પરમિશન લઈ લો ફટાફટ.
લેવા દો.
પરમિશન થોડીક હોય.
કઈ કલાક કલાક કઈ ઊભું ન રહેવાનું.
હલો
આ સમાજ બધો
હા
ઓલરેડી અમે
જોવે છે.
હા હા હા
સવારથી તો અહીંયા ધક્કા ખાય છે. લેડીઝ ને કેટલી વાર રોડ ઉપર રાખે?
હા હા, ન્યા જ છો, ન્યા જ છો.
આ દોઢ દોઢ દિવસ ત્યાં આવીને છે એટલી ન ખબર પડે ટ્રસ્ટી મંડળને.
આમનામ જ છીએ અમે. તો અંદર ફોટા પાડો તો બધા ખબર જ છે કે બેન આયા ને આટા મારે છે.
અંદર ફોટા પાડો છો, આ કરો છો, તો ટ્રસ્ટી મંડળને નથી ખબર પડતી.
હા, એ તો તમે ફોટા હું કામ પાડતા હતા? એ તો કયો, એવું કોઈ હે કઈ?
હા, અમારા ફોટા પાડો જ છો અંદર.
ફોટા કેમ પાડતા હતા તમારા
તમારા સિક્યુરિટી ગાર્ડે ફોટા
ટ્રસ્ટી મંડળ
સિક્યોરિટી વાળા?
પાડ્યા, ખબર જ.
આ દોઢ દોઢ દિવસ ત્યાં અહીંયા છે
આ બધા અંદર ગયા સવારે,
સવારે અમે દર્શન કરવા ગયા.
એમ નહીં. હું એમ કઉ છું,
તો ભલે પાડો, એનો વાંધો નથી, પણ તમને જાણમાં જ છે બધું, તો હવે શું કામ આ ખોટું આપણે ડ્રામા કરવા છે?
ફોટા હું કામ પાડ્યા તમારા સિક્યોરિટી સાહેબ?
હું કઉ છું, મારી વાત સાંભળો, હું વાત
અમે અમારા સમાજના આંગણે ન જાય તો ક્યાં જાય?
ક્યાં જાય અમે?
સાંભળો ને, એક સેમ્પલ વાત સાંભળો. દોઢ દિવસ ત્યાં અહીંયા છે તો ટ્રસ્ટી મંડળને નથી ખબર?
તો તમે મળો ને એને, હું એમ
પણ નહીં મળ્યા હોય.
એટલે મળવા માટે શું કરવાનું?
તમારે અહીંયા રાજકોટ ઓફિસે જવું પડે.
ક્યાં મળવા જવાનું? ફોન
સાંભળો મારી વાત.
ફોન બધાના બંધ.
અમારે આ પરિસર નથી છોડવાનો, બરાબર? હવે તમે રાજકોટથી એને બોલાવો, હું લાઈવ મીડિયાનું માધ્યમ છે ને, હું અહીંયા બેસી જાઉં છું.
ઘરની વાત ઘરમાં રાખી એવું કરો તમે, નકર આ મુદ્દો વહી જાય આગળ.
તમે મંડપ નખાવો કે ન નખાવો, હું અહીંયા બેઠી,
હા બસ પતી ગયું.
હા,
હા,
ખતમ.
કાંઈ વાંધો નહીં, બેસી જાઓ.
હાલો, બરાબર, હું અહીંયા બેસી ગઈ.
તમે ઉતારો, બીજું કઈ ન. હાલો, તમે તમારે તમતાર જે વાત કરવી એ
હા, કાંઈ વાંધો નહીં, તમે
હવે
કરો એમ.
તમારી રીતે ઉતારો.
હા, તમે તમારી રીતે હાકો, બીજું કઈ
મને સમાજનું જે કરો એ કરો, બીજું શું કરવું? તો મારે ક્યાં જવાનું? તો હવે
એના કરતા ઘરનો મુદ્દો ઘરમાં રાખો ને, કેમ સગાવો?
ના ના, એ બહાર લઈ જવાની એને મજા આવે.
જ્યાં પેલો પાયો નાખતા હતા તો મેં ખુદ અહીંયા હવનમાં બેઠી છું.
અમારે તો ખાલી ભાઈ પાટદાળ ભાઈ ધ્યાન દોર દેવાનો હોય ટ્રસ્ટી મંડળનું.
હા, ધ્યાન
હે,
મેં હસમુખભાઈ નું ધ્યાન દોર દીધું અને 1.5 કલાક થઈ.
દો, વાત સાચી.
તો પછી જવાબ તો આવવો જોઈએ ને ટ્રસ્ટીનો.
મુદ્દો ગરમ થાય એટલે તમે તમને ખબર છે આ મુદ્દો કેટલો ગરમ થાય.
ના, કાંઈ વાંધો નહીં, તમે તમારી રીતે, તમે તમારી રીતે, બરાબર.
ના ના, એ વાત સાચી.
તો બીજું શું કરવાનું?
હા, ડન ડન.
તો ક્યાં જાઉં કયો?
સમાજ આજ
સંસ્થા સમાજની છે તો સમાજ પાસે નો જાય ક્યાં?
કાલ સુધી હા પાડે છે કે અમે
તમે જવાબ દઈ દો. હાલો.
હા હા,
બધા ભેગા છીએ, બધુંય છે, અને હવે કહે કે હવે અહીંયા તમને બેહવાય ન દે.
હા, રાઈતો રાઈટ નિર્ણય ફરી ગયો.
અમારે ક્યાં જવાનું? આ બધા પાટીદાર જ છે ને, બધાય પટેલ જ છો ને?
હા, ઈ ભાઈ પટેલ છે.
એ મારા બધાય બહેનો ભાઈઓ બધાય પટેલ જ છો ને? આ કુળદેવી માનું મંદિર જ છે ને બધાયની?
ના ના, હમણાં રાજકીય હોય તો વસ્તુ અલગ છે.
હા,
રાજકીય નથી. કાલે હું કઉ છું કે અમારા સિટીમાં, અમારા ગામમાં અમારી સુરક્ષા નથી. હું અહીંયા સુરક્ષા માટે બેહું મારા પરિવારની. અમારા ગઈઢા સુરક્ષિત નથી, અમારા બાળકો સુરક્ષિત નથી.
તમારે
હું અહીંયા માના આંગણે આવી છું.
સંસ્થાએ વ્યવસ્થા કરવાની હોય, વિરોધ કરવાનો.
હા, કે ભાઈ તમે અંદર રહ્યો એમ,
સંસ્થા કાલ સુધી મને પ્રોમિસ આપે છે કે અમે તમારા ભેગા છીએ, અને આજે અમને કે અહીંયા તમને જગ્યા ન દે. અમે કઈ થોડી ભીખ માંગી?
તમને ઉતારવું ને ભાઈ, ક્યાં ગયા ત્યાં? તમે તમારું કામ ચાલુ કરો ને ભાઈ,
તમે ઉતારો. હા, તમ તારે બીજું કઈ ન હોય.
તમે ચાલુ કરો ને ભાઈ તમારું કામ.
ઉતારો, અમારે જે ત્યાં કઈ થાય ચડાવ ઉતારો અમે દઈ દે, તમે ઉતારો.
અમે કોઈ અહીંયા ક્રિમિનલ નથી કરતા, અમે શાંતિથી અહીંયા અમારી વાતને રજૂ કરવા આવ્યા છીએ.
તમારે જે ખર્ચો થતો લેવા થાય એ અમે આપશું.
કાલે તમને જરૂર પડશે, કાલે તમને જરૂર. આપણે સમાજે ન જાય ક્યાં જાય?
તમે તમારું કામ ચાલુ કરજો, ત્યાં જ મળો.
હા.
એટલે પટેલ સમાજે જવાનું ક્યાં તકલીફ પડે? તો કે અહીંથી રાજકોટ જાઓ, રાજકોટથી કે તમારા કન્વીનર પાસે જાઓ.
અમે અમારી સમાજ આગળ ન જાય ક્યાં જાય?
અમારી સેફટી હોય તો અમે ગમે ને અમે હવામાં ઉડવા માંડી સેફટી હોય.
હા
અમારી સેફટી અહીંયા માના આંગણમાં છે, હું ક્યાંય જવાની નથી.
હા, તમે આવો, તમે બી આવો જ ઉતારો. એટલે જેટલું જલ્દી બને એને તો હમણાં વરસાદ આવી જાય. આ બધા જ નહીં કે અંદર આવી જાય. પૈસા જતા હોય તો રસ લઈ લઈને નીકળી.
અમારા પરિવારનું યોગદાન છે કે નહીં પૂછો. રાણપરિયા મૂળજીભાઈનું યોગદાન કેટલું છે આ સમાજમાં એ ખાલી પૂછી લ્યો.
લાઈફની એને ખબર પડે તો સંસ્થાએ અહીંયા કે વ્યવસ્થા ઊભી કરી દેવી છે કે ભાઈ તમને અહીંયા સીસીટીવી કેમેરાથી હા સજ્જ કરી દેવા જોઈએ સીસી કેમેરાથી કે ભાઈ તમારી સુરક્ષાને હાથ ન આવે ને જવાબદારી સંસ્થાની છે.
સામેથી આ કેવું છે કે બેન ક્યાંય આઘા ન જતા તો કે રોડની સામે કાંઠે જાવ કે લે.
સંસ્થાને
એ જ સમાજની સંસ્થા કહેવાય. નકર આવા તો પાણા ખડકવા વાળા તો કેટલાય ખડકીને વહી ગયા છે.
હા, હમણાં જેન્ટ્સ હોય તો બરાબર, લેડીઝ નહીં કોઈ બોલો.
બેહી જાઓ.
બેહી જાઓ, બેહી જાઓ, અહીં બેહી જાઓ.
ભાઈ
હા, ના કાંઈ કોઈ ટ્રસ્ટી કાંઈ એમ કે ટ્રસ્ટીઓને ખાના તો હોય ને, ખબર હોય ને.
આવે તો ક્યાં આપણે ભાજપની ટિકિટ લેવા બેઠા.
હા, ટ્રસ્ટીઓ પાસે ખાનાની ખબર બે વસ્તુ હોય તો ખરા ને કે ક્યાં કોનું યોગદાન છે.
દાદા થોડીક ઝડપ રાખો ને કરાવો. એવું લાગે તો એક માણસ બોલાય.
એ ક્યાં દાદા?
તમને ભાઈ ખબર છે અમારી મેટર ખબર છે? અમારી 2 મિનિટ વાત સાંભળશો?
આવો આ બાજુ સમજો મેટર,
આપણે જો
આવો આવો
મેટરને સમજો.
આવો આવો આવો,
મેટરને સમજો અમારી.
ખાલી અમારો
બધા આવો.
અમે બધાને કહે છે કે અમારી મેટરને સમજો.
વિરોધ નથી એમ.
બેહો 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 બેહો.
હા રમેશભાઈ, આવો બેહો.
બેસો, કાંઈ વાંધો નહીં, ના બેસો.
ખોડલધામ.
ઘણા આજે 10 વર્ષથી અમારો પરિવાર સહન કરે છે, 10 વર્ષ થઈ ગયા, પણ તેમ છતાં હવે છેલ્લા છેલ્લા કેસ એવા બનવા માંડ્યા કે ગામડે અમારા ઘરમાં જઈને ગઈઢાવને પોલીસ માર મારે છે. બરાબર. અમે એ બાબતે અમે આઈજી સાહેબને, એસપી સાહેબને બધાને છેક સુધી રજૂઆત કરી અમારી, પણ એનો કોઈ નિકાલ આવતો નથી. અમે અમારે સામૂહિક આત્મહત્યા અમારા પરિવારે નક્કી કરી લીધું કે હવે અમે આત્મહત્યા કરી લઈ. તો અહીંયા જે દિવસે પાયો નખાતો હતો ને તેથી અમે અમારું પરિવારનું બહુ મોટું યોગદાન છે. તો આ લોકોએ અમને એમ કીધું, ટેલિફોનિક કીધું કે તમે આવજો ગમે ત્યારે, અમે તમને સપોર્ટ કરશું. આજે આત્મહત્યા કરી લેવાનું નક્કી કર્યું તો અહીંયા આવ્યા તો તમે ભેગા છીએ. કાલે અમને કે તમે અહીંયા તમારી રજૂઆત કરો, અમે સમાજના આગેવાનો બધાય ભેગા છીએ. આજે કે શું રાતના થઈ ગયું હોય અમને નથી ખબર. આજે કે હવે અમે ક્યાંય સપોર્ટમાં નથી. અમને અહીંયા
બનાવો, આ ન બનાવો.
ઈ કે રોડ ઉપર વયા જાઓ. અમે બેનું દીકરીઓ અમારા બાળકો સાથે છીએ અહીંયા, અમારી રજૂઆત એકલા જ લેડીઝ છીએ, તો અમે રોડ ઉપર વયા છે. આજે આ સંસ્થા જો ટ્રસ્ટીઓની હોય તો ટ્રસ્ટીઓ પણ સમાજના જ છે. સમાજ ક્યાં જશે?
તો આપણું સમાજ છે તો આપણે ક્યાં જવાનું?
આપણો સમાજ છે તો અમારે ક્યાં જવાનું?
આ તો બધા હેરે થવાનું.
અને આજે કોઈ બધા ફોન બંધ કરી દીધા છે. અમે કોઈ રાજકીય મુદ્દો નથી, અમારો કોઈ એવો મુદ્દો નથી, અમારે કોઈ નેતા હારે લેવા દેવા નથી. અમે માના આંગણે સમાજ માટે આવ્યા છીએ કે સમાજ અમને સપોર્ટ કરશે. અને હવે અહીંયા અમે બહુ જ શાંતિથી બેસીને અમારે રજૂઆત જ કરવાના છે કે એક પટેલ પરિવાર ઉપર એક કેવા અત્યાચાર થાય છે જામનગરમાં, આ જ કહેવાની વાત માટે આવ્યા છીએ. અને તમે આટલી સત્તામાં પટેલ, આટલા લોકો પટેલ, કોઈ મદદ ન કરે? વોટ જોતા હોય તો પટેલના નામે અહીંયા જ આવો બધા.
રક્ત તુલા કરવા.
હાલો, તમે શું વિચારો છો? લ્યો લ્યો ભાઈ.
હા, તમે ઈ પેલા કરાવી.
અરે એ ભાઈને પાયાની ખબર છે ભાઈ.
એટલે અહીંયા પૂનમ મેડમ નો હાથ આવી ગયો.
આ ફોન આવી ગયો હોય તો જ આમ હોય, નકર થોડું આમ.
નકર આમ ન હોય.
હે, નરેશભાઈ થી કે ટ્રસ્ટીઓથી ઉપર એ પૂનમ મેડમ છે? આ માતાજી થી ઉપર એ પૂનમ મેડમ છે?
એના પછી ભરાઈ દેવું પાછું.
આખા સમાજને પૂનમ મેડમ થી બીવાનું છે?
હા હા, ખાવ ખાવ.
આ ભાઈ નામ શું? નિલેશભાઈ.
નિલેશભાઈ.
નિલેશભાઈ,
આ નિલેશભાઈ.
હે નિલેશભાઈ, એને કયો સમાજની દીકરી બહુ આ રોડ ઉપર આવી રીતના તળિયે બેસી જાય સારું લાગે છે?
હમ હમ અચ્છા, હા હા, અચ્છા અચ્છા, હા, ઓકે ઓકે. શું?
બેનું દીકરીઓ તમારી હોય બરાબર, અમે તમારી બેનું દીકરીઓ જ કહેવાય ને. આપણે ક્યાંક ને ક્યાંક તો બધા પટેલ જ છીએ. આમ આવી રીતના અમને બેહાડી દે સારું લાગે?
એમાં બેન મારું તો કઈ ન બને. મેં સંસ્થાને કે ભાઈ પરમિશન ઓફિશિયલી કોઈ પણ કાર્યક્રમ અહીંયા કરવા આવતા હોય કે કોઈ પણ માની લો કે અંદર કોઈને કાર્યક્રમ કરવા, અને સાંભળો, તમે ખાલી વાત સાંભળો કે ઓફિશિયલી એક પરમિશન જોઈએ કે ભાઈ અમે અહીંયા મંડપ નાખવાના છે, તો તમને હા પાડી તો અમારી પાસે કોઈ, મારી પાસે પ્રૂફ તો હોવું જોઈએ ને એમ કહું કે તમે મને આપો.
તમે એને કયો કે અમારે ક્યાં કાર્યક્રમને ઉત્સવ છે ભાઈ, પણ અમને કાલે હાથ પાડી છે.
વાત કરી લ્યો ને તમે ફોન કરીને.
હા, હું કરું જ છું, વાત કરું જ છું તમને.
હા બસ,
એકદમ શાંતિથી બેસી, તમે અમને ક્યાંય નડતર નહીં થાય.
કાંઈ વાંધો નહીં, બેસો, કાંઈ વાંધો નહીં, બેસો, હું
હા બસ. ના ના,
અમારા પરિવારનો પ્રશ્ન છે, બીજું કાંઈ નથી.
વાત કરું છું. હા હા, કાંઈ વાંધો નહીં, હાલો. કાંઈ નહીં. કેમ એક એક દી આમ ઓલું ઉપર કરતા જાય છે? કેટલા વાગે આવવાનું છે તમારે? હા, વાંધો નહીં, વાત થઈ.
હાલે.
હા હા,
અમે તો 21 દિવસ પૂરા થયા, અલા શું કહેવાય, 31મી તારીખે તમારે આપઘાત કરી લેવો હતો.
હસુભાઈ, હસુભાઈ,
મને લાગે કે આ સંસ્થા અમને નહીં રાખે તો અમારે હવે અત્યારે પી લેવાનું થાય, બીજું શું થાય આમાં? અને તમે બધા સાક્ષી બનજો, બધા જેટલા છો અહીંયા. સંસ્થા સાથ નો દે, સમાજ સાથ નો દે, તો અમારે ક્યાં જવાનું?
બરાબર છે, ઉતારો નાખો ફેસબુક.
એના ભરોસે તો અમે અહીંયા આવ્યા છીએ. વાં પોલીસ મારે, પોલીસ પ્રોટેક્શન ના મળે, અમે ફરિયાદ લઈને જાય ગુંડા તત્વોની તો એ અમારી ફરિયાદ ન લે, અમારા ગઈઢાઓને મારે, અમારા છોકરાઓને ધમકીઓ દે.
અમે આત્મહત્યા કરી જ લેવાના હતા. અમને અહીંયા રોકવામાં આવ્યા કે અહીંયા તમે ભાઈ મળીને જાઓ, તો અહીંયા આવ્યા તો કે હવે અમે કાંઈ નહીં કરીએ, એમ થોડું હાલે. અમને ખાલી અહીંયા બેસવાય ન દે. મારી બધા જો બધા અહીંયા જે છે એ હું તો એમ જ કહું છું, મા ખોડલને આશરે આવ્યા છે તો આપણે બધા નાત જાત ભાઈ બધા ભૂલીને મા ખોડલને જ બધા સંતાન છે. મારી તમને બધાને વિનંતી છે, આ લોકોને સમજો, અમે ખાલી અમારી રજૂઆત કરવા આવ્યા છીએ અને સમાજ પાસે ન જાય તો ક્યાં જાય? જ્યારે કોઈ સાથ નથી દેતું. લોકો એમ કે છે તમે મુખ્યમંત્રી પાસે લઈ જાય, મુખ્યમંત્રી નું કઈ નથી હાલતું, અમારે ક્યાં જવાનું?
સંસ્થા બનાવવાનું નેમ જ એ છે કે સમાજને જ્યારે પણ જરૂર પડે ને ત્યારે સંસ્થા 2008માં પછી નીતિ રાજકારણીની ઘોડે બદલવી એ વ્યાજબી નથી.
અને આ પાટીદાર પટેલ પરિવાર જાય ક્યાં, છેલ્લે ક્યાં જાય, કોની પાસે જાય?
સમાજ બધું સમજે.
અમે કાયદાકીય લડત, અમે બધું લડીએ જ છીએ, પણ હવે એ હાલત છે અમારા બા બાપુજીને મારે છે કેવી રીતના પોલીસ કારણ વગર અડધી રાતે ઘૂસીને, અને અમે એની ફરિયાદ લેવા જાય તો હજી નથી લીધી ફરિયાદ. અને અહીંયા કાલ સુધી કહે તમને બેહવા દેવું, તમે તમારી રજૂઆત તમારા ભાઈઓને કરો, બહેનોને કરો. આજે કે અમે આજ કોઈ બધાના ફોન બંધ, અહીંયા જે સ્ટાફ છે કે અમને કઈ ખબર નથી.
ઓફિશિયલી મંજૂરી માંગે. સંસ્થા બનાવી તેથી ઓફિશિયલી મંજૂરી નો જ જરૂર પડી.
હું એમ નથી કહેતી કે
કોકના ખેતર ખેડીને જેથી પાર્કિંગ કર્યા હતા ઈ ખેડૂની ઈ તેથી પટેલ હતા ને બિન પટેલ હતા, એની મંજૂરી કાનો એની ઘેરે લેવા ગયા?
બધે આજે
પરબારા પાર્કિંગ કરી નાખ્યા હતા. શેઢા તોડવા વાળો જ હું છું, હું સાક્ષી છું, મેં જ શેઢા તોડ્યા છે. આજની તારીખમાં ખેડૂતને અંદર હાલવા ચાલવાની ને આવવા જવાની માપ સાઈઝની બધી તકલીફો છે. સમાજે વહેંચ્યું છે સંસ્થા બનાવવા માટે, તો સમાજને કામ નહીં આવે તો સંસ્થા કોને કામ આવવાની છે?
અમે એટલું જ માંગીએ છીએ,
તમે બેહો, તમે
હાલો, મજામાં આવો?
એટલે ઓલું બાંધવાનું ચાલુ.
અમે ખાલી આ રોડના કાંઠે અહીંયા બેસવા માંગીએ છીએ, અમે ક્યાંય જવા નથી કહેતા. અમે
થોડુંક આગળથી કરજો એટલે ઉપાધિ.
કે અમારું પ્રોટેક્શન નથી ન્યા. અમારા છોકરાઓને લઈને આવે બેહી જ્યાં સુધી અમને ન્યાય ન મળે ત્યાં સુધી. અને આજે અમારી ઘરે, કાલ તમારા ઘર નહીં હોય, નથી આપત્તિ આવતી કોઈ નહીં.
ઓલો ભાઈ કેવો રિલાયન્સ વાળો પરિમલ નથવાણી, એના ત્રાસથી જે આ લોકો ગૌચર ને એ બધું જે એને એ લોકોએ દબાવ્યું છે, એના વિરુદ્ધમાં આ લોકોએ જે અર્જુન આ તેને જે કર્યું હોય એ બધા એને ધ્યાનમાં રાખીને તંત્ર એની ઉપર થોડુંક હાવી થયું, આમ અમાનુષીય વર્તન વર્તવા માંડ્યું, એટલે એને ત્યાં કે પ્રોટેક્શન નથી. તો એને ટ્રસ્ટી મંડળ સાથે વાત કરી, ભાઈ અમારે શું કરવું, અમે ત્યાં કે આવી છીએ ખોડલધામ. તો એને એવું કીધું કાંઈ વાંધો નહીં, અહીંયા આવતા રહ્યો. એટલે એ લોકો આવ્યા કાલ સુધી એને એવું કીધું કાંઈ વાંધો નહીં, અહીંયા ગમે ત્યાં એક બાજુ નાખી દો. ખરેખર તો સંસ્થાએ સમાજ માટે બનાવેલી, તમામ સમાજને કામ આવે એવી પ્રકારે આપણે આ સંસ્થા બનાવી છે. તો અહીંયા કે કોઈની સાથે અન્યાય થતો હોય તો એને માના પંટાંગણમાં પહેલા તો લેવા જરૂરી છે. આ તો આ લોકોને બાયણે રાખવામાં વાંધો નથી, બાયણે રાખે તો બહાર અહીંયા રહેવાનો કોઈ વાંધો નથી. એ કે અમે અહીંયા બાયણે રહેશું, કાલ સુધી હા પાડે છે, આજે એમ કહે છે કે અહીંયા નહીં, અવાવરું જગ્યા છે પાછળની સાઈડ. આ કાંઈ વેપારીઓ મોઢા આગળ નાખવા નથી દેવાના, એ માલિકીની જગ્યા, પાછળની જગ્યા પડી છે, એ વીડીની જગ્યા છે, ત્યાં નાખવાનું. બાઈ માણાને અહીંયા રહેવાનું છે, એમના પતિ છે ઇંગ્લેન્ડની જેલમાં છે, બરાબર છે, એમનો પરિવાર છે, એને અહીંયા રહેવાનું છે, એના પ્રોટેક્શનની જરૂર છે. ખરેખર તો સંસ્થાએ સીસીટીવી કેમેરાથી સજ્જ એની વ્યવસ્થા કરવી જોઈએ. એના માટે સ્ત્રીઓ રહી શકે 24 કલાક એવી એક વ્યવસ્થા અહીંયા ઊભી કરવી જોઈએ. આપણે કેમ કાર્યક્રમ હોય તો લાખો કરોડોના ખર્ચે ટેન્ટ ઊભા કરીએ છીએ, એક સમાજને થતા અન્યાય માટે એક આપણે એક 12 બાય 12નું વ્યવસ્થા ઊભી નહીં કરી શકીએ. એમની માંગ ખોટી નથી, નથી નાખવા દીધા એટલે અમારે અહીંયા આવવું પડ્યું. નહીં તો અમે આ વિવાદમાં કંઈ પડવા માંગતા નતા. અમે દિલથી એમની સાથે છીએ કે જેની સાથે અન્યાય થતો હોય એની સાથે અમે હોય, જેની સાથે અમે છીએ. એટલે આખી બાબત એવી છે. જી બકુલભાઈ, હાલો.
રામ રામ. કાંઈ પેલી ઓલા જયેશભાઈના પરિવારને આપણે રોડ રહ્યો ને, એને કાંઠે આપણે ઓલી જગ્યા પડી ને મેન ગેટની સામે, ત્યાં ઓલા ચંપાના ઝાડ પાસે બેનર ઓલું નાખવાનું એનું સ્ટેજ હતું ને, એના માટે
ચાલો સમાજને કઈ પધારો, રાજકીય મુદ્દો નથી હો, સમાજનો મુદ્દો. ને આ પછી તમારી ઘરે 5 દી પછી આવવાનું છે, આવવાનું છે ને આવવાનું.
અમને શું છે કે
આ યાદ રાખજો, આ છેલ્લી તક છે તમારા માટે.
ગોપાલભાઈ
પધારો બધા ખોડલધામ આવો, કાલથી, રાતથી, સવારથી. અહીંથી ઊભું થવાની વાત જ નથી, ન્યાય ન મળે ને ત્યાં સુધી. અને અમારો મુદ્દો કોઈ એવો નથી કે જયેશ પટેલની ફરિયાદ રદ કરવા, કે અમારો એ કોઈ મુદ્દો જ નથી.
મને નિલેશભાઈને કહો તો એનો નંબર આપો.
અમારે આ લેડીઝનો મુદ્દો છે, એટલે અમે બધા આવ્યા છીએ. એમાં અમે સમાજ તરફથી તમારી પાસે સહકાર માગીએ છીએ, બીજી કોઈ આશા નથી રાખતા. એટલે માના ધામમાં પ્રટાંગણમાં બંધાય છે તો પધારો સમાજ, અને હાથે અને આપણે બધા ભેગા મળીને લાપસી બનાવીને માતાજીને ધરીને પછી બધા ખાય. અને આ જે જોવે છે ને અમુક અમુક, એ બધાને આપણે ઉલટી કરાવી. 2015 થી જે લાપસી ખાઈ ગયા છે ને એ બધાને.